વિદ્યાર્થી મિત્રો, ફરીથી તમારું સ્વાગત છે આજની મહત્વની ઘટનાઓ. આજે ગુરુવાર, પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. એક, ત્રિપુરામાં પાંચસો ચોવીસ વર્ષ જૂના ત્રિપુરા સુંદરી મંદિરના પુનઃ વિકસિત સંકુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેનો પુનઃવિકાસ પ્રવાસન મંત્રાલય અને રાજ્ય સરકારની પ્રસાદ યોજના હેઠળ કરવામાં આવ્યો છે. તે પંદરસો એકમાં મહારાજા ધન્ય માણિક્ય બહાદુર દ્વારા બનાવવામાં આવ્યું હતું. તે એકાવન શક્તિપીઠોમાંથી એક છે. બીજી મહત્વની ઘટના, ટેસ્ટએટલાસની સો શ્રેષ્ઠ સી ફૂડ ડિશ યાદીમાં ત્રણ ભારતીય વાનગીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેરળની કરીમીન પોલ્લીચાથુ અગિયારમા ક્રમે, બંગાળની ચિંગરી મલાઈ કરી ત્રીસમા ક્રમે અને તમિલનાડુની નેથિલી સિક્સટી ફાઇવ એક્યાસીમા ક્રમે હતી. ફિનલેન્ડની લોઈમુ લોહી વાનગી યાદીમાં ટોચ પર હતી. ત્રણ, NRI માટે પ્રથમ આરોગ્ય અને અકસ્માત વીમા યોજના તિરુવનંતપુરમમાં શરૂ કરવામાં આવી છે. તેનું નામ નોર્કા કેર છે. તે એક નવેમ્બરથી અમલમાં આવશે. નોર્કા આઈડી ધરાવતા બિનનિવાસી કેરળવાસીઓને એક મિલિયન સુધીનો વીમો મળશે. ચાર, ફ્રાન્સ, મોનાકો, માલ્ટા, લક્ઝમબર્ગ અને બેલ્જિયમે પેલેસ્ટાઇનને સ્વતંત્ર દેશ તરીકે માન્યતા આપી છે. અત્યાર સુધીમાં લગભગ એકસો પચાસ દેશોએ પેલેસ્ટાઇનને માન્યતા આપી છે. પેલેસ્ટાઇનને એકસો ત્રાણું યુએન સભ્યમાંથી પંચોતેર ટકા તરફથી માન્યતા મળી છે. પેલેસ્ટાઇનને યુએનમાં કાયમી નિરીક્ષકનો દરજ્જો છે. પાંચ નંબરે છે, અઠ્યાવીસમો રાષ્ટ્રીય ઈ ગવર્નન્સ એવોર્ડ્સ વિશાખાપટ્ટનમમાં યોજાયો. પ્રથમ વખત ગ્રામ પંચાયતો માટે એક શ્રેણીનો એવોર્ડનો સમાવેશ કરવામાં આવ્યો હતો. મિત્રો, આ હતી આજની મહત્વની ઘટનાઓ. આવી ઘટનાઓ વિશે જાણવા માટે તમે આ ચેનલ જોતા રહો અને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો અને જરૂર હોય લાગે તો તમારા મિત્રોને પણ કહી શકો છો. આભાર.